સરકારી બસના કંડકટર અને ડ્રાઈવરની મનમાનીનો કિસ્સો આવ્યો સામે. શેરપુરા ગામ સ્ટેન્ડ હોવા છતાં પણ સમીથી શેરપુરા જતા વિદ્યાર્થીઓને શેરપુરાથી પાંચ કિલોમીટર દૂર ઉતારી અને વિદ્યાર્થીઓ દ્વારા કંઈ કહેવામાં આવે તો તેમની પાસેથી ટિકિટ પરત લઈ કંડક્ટર ધમકાવતા હોવાનું વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું. સમગ્ર ઘટનાની જાણ વિદ્યાર્થી ગોસ્વામી વિવેકપુરી સિંઘવપુરીએ ઘરે પહોંચી તેના પિતાને જણાવતા વિદ્યાર્થીના પિતા ગોસ્વામી સિંઘવપુરી હીરાપુરીએ સમીથી શેરપુરા ગામે જાતી બસના કંડક્ટર અને ડ્રાઈવર પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી લેખિતમાં અરજી Sami depot manager, Harij depot manager અને મહેસાણા એસટી વિભાગને કરવામાં આવી.
મારું નામ સિંધવપુરી હીરાપુરી ગોસ્વામી, ગામ શેરપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. ઘટના એવી છે કે શેરપુરાથી સમી, સમીથી શેરપુરા બે ટાઈમ બસ આવે છે અને સાંજના સમયે કાલે ચારેક ત્રણ ચાર ત્રણ બે હજાર પચીસ પચીસના રોજ સાંજના સવા પાંચે મારો દીકરો વિવેકપુરી સિંધવપુરી ગોસ્વામી ભણે છે જય ભારત સ્કૂલ, ધોરણ નવમાં અભ્યાસ કરે છે. તેને સમીથી શેરપુરા આવવા માટે બસમાં અપડાઉન કરે છે અને ત્યાર પછી ટિકિટ લીધા પછી શેરપુરા અને જોરાપુરા વચ્ચે વગડામાં ઉતારી દઈ ડ્રાઈવર કંડક્ટર બસ પાછી લઈ ગયેલ છે અને છોકરો રડતો રડતો ઘરે આવેલ છે. અને ત્યાર પછી એ વ્યક્તિ બાળકનું જવાબદાર કોણ? એની કાયદેસરની કંડક્ટર અને ડ્રાઈવર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, એની સજા મળે, એની કાર્યવાહી થવી પડે જરૂર. બસ.